ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાના લીલા ચણાનું શાક અને બાજરીના રોટલાની રેસીપી બનાવવાની છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, આજે સરસ મજાના તાજા લીલા ચણા સુરેન્દ્રનગરના પ્રખ્યાત જે શાક બનાવવામાં આવે છે તેવું જ આજે આપણે શાક બનાવવાનું છે મિત્રો. તેની સાથે બાજરીના રોટલા સર્વ કરવાના છે. તો ચાલો સૌ પ્રથમ આપણે ચણાને ફોલીને તેના દાણા તૈયાર કરી લઈએ. તેની સાથે સાથે આપણે બાજરીના રોટલા પણ તૈયાર કરી લઈશું, કારણ કે તેની સાથે સર્વ કરવાની ખૂબ જ મજા આવે છે મિત્રો. તો ચાલો સૌપ્રથમ આપણે જે આ લીલા ચણા લાવેલા છીએ તેના ફોલીને સરસ મજાના આ રીતે દાણા તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે લીલા ચણા અને બાજરીના રોટલા બનાવવાના છે મિત્રો. તેના માટેનું હું તમને મટીરિયલ બતાવી દઉં. સૌપ્રથમ આપણે લીલા ચણાને ફોલીને સરસ મજાના જે દાણા તૈયાર કરી લીધા છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. હવે તેની અંદર ઉમેરવા માટેનું જે આપણે મટીરિયલ લીધું છે તે પણ હું તમને બતાવી દઉં. સૌપ્રથમ આપણે લીલું લસણ લીધેલું છે, તેમજ બે ટામેટાં લીધેલા છે, એક રીંગણ છે, બે સૂકા લસણના ગાંઠિયા છે, તેમજ લાલ મરચાં છે, સૂકા કાંદા છે, તેમજ મસાલા માટેના એક આદુનો મોટો ટુકડો છે, તેમજ આપણી વાલી વાલી કોથમીર પણ છે મિત્રો. તો ચાલો હવે લસણ, મરચાં, કાંદા વગેરેને આપણે કટિંગ કરી લઈએ. તેમજ આપણે આની અંદર ચણાને બાફવાના નથી મિત્રો, પરંતુ સીધા જ આપણે બનાવવાના છે. તમે આખી આખી રેસીપી જોજો, કારણ કે તે ખાવામાં ખૂબ જ મજા આવતી હોય છે અને સ્વાદ પણ સરસ આવતો હોય છે. ઘણા લોકો ચણાને બાફીને બનાવે છે, તેની અંદર સ્વાદ બરાબર આવતો નથી મિત્રો. આપણે તો એને શાકની જેમ જ તેલની અંદર જ તૈયાર કરવાના છે મિત્રો. તો ચાલો સૌપ્રથમ આપણે લસણ કાંદાનું કટિંગ કરી લઈએ.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણે આજે જે લીલા ચણાનું શાક બનાવવાનું છે તેની માટે તેની સાથે જમવા માટે બાજરીના રોટલા પણ તૈયાર થઈ રહ્યા છે મિત્રો. કારણ કે લીલા ચણાની અંદર જે સરસ મજાનું આપણે શાક બનાવશું તેની સાથે બાજરીના રોટલા સર્વ કરવાના હોય છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે સરસ મજાના રીતે રોટલા પણ તૈયાર કરી લઈએ. ત્યાર પછી આપણે જે લીલા ચણાને વઘારવાના છે તે હું તમને પૂરેપૂરી રેસીપી બતાવીશ મિત્રો. તમે પૂરેપૂરો વિડીયો જોઈજો, કારણ કે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ખૂબ જ આ શાક વખણાય છે અને ખાવામાં આવે છે મિત્રો. તમે પણ એકવાર ચોક્કસ લીલા ચણાનું શાક અને બાજરીના રોટલા બનાવજો મિત્રો. તો ચાલો હવે આપણે બાજરીના રોટલા પણ તૈયાર પહેલાં કરી લઈએ. મિત્રો, આપણે આજે સરસ મજાનું જે લીલા ચણાનું શાક બનાવવાનું છે તેનું શાકનું કટિંગ થઈ ગયું છે. તો ચાલો હવે આપણે સૌપ્રથમ તેલ આવી ગયું હોવાથી સરસ મજાના ચણાનો વઘાર કરી લઈએ મિત્રો. સૌપ્રથમ એક ચમચી હિંગ નાખશું, બે ચમચી. ત્યાર પછી આપણે જે કટિંગ કરીને રાખેલા છે તે કાંદા, ટમેટાં અને મરચાંનું કટિંગ કરેલું છે તે પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. ચાલો તો હવે તેને સરસ રીતે મિક્સ કરી લઈએ મિત્રો. ત્યાર પછી જ્યારે આપણું કાંદા ટમેટાની ગ્રેવી થોડીક સડી જાય ત્યાર પછી અંદર આપણે જે સરસ મજાનું લીલું લસણનું કટિંગ કરીને રાખેલું છે તે પણ અંદર ઉમેરવાનું છે મિત્રો. તેમજ આદું અને મરચું પણ અંદર ઉમેરશું મિત્રો. તેમજ આપણે એની અંદર એક કે બે રીંગણને તે રીતે કટિંગ કરીને ઉમેરી દઈશું મિત્રો.
ચાલો તો હવે આપણે ગ્રેવીને ચારથી પાંચ મિનિટ સુધી સડવા દઈશું મિત્રો. જેવું તેલ ઉપર આવી જાય ત્યાર પછી જ આપણા ચણા પણ અંદર જ ઉમેરી દઈશું, કારણ કે આપણે બાફવાના નથી, સીધા તેલની અંદર જ શેડવવાના છે, તો જ વધારે સ્વાદિષ્ટ લાગતા હોય છે મિત્રો. ઘણા લોકો ચણાને બાફીને પછી બનાવે છે, પરંતુ તેમાં પાણી ચડી જતું હોવાથી ખાવાનો સ્વાદ આવતો નથી મિત્રો. આપણે તો ગ્રેવી ચડી જાય એટલે તેની અંદર સીધા ચણાને શેડવવાના છે મિત્રો. ચાલો મિત્રો, આપણી ગ્રેવી પાકી ગઈ છે, તમે જોઈ રહ્યા છો તેલ ઉપર આવી ગયું છે. તો એની અંદર આપણે હવે મસાલા ઉમેરી દઈએ. સૌપ્રથમ થોડીક હળદર, થોડુંક ધાણા જીરું, તેમજ આપણે જે બાદિયા, તીખા અને લવિંગનો જે મસાલો કરેલો છે તે પણ ઉમેરી દઈશું. તેમજ આપણો પલાળેલો જે લાલ મરચું છે તે પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. તમે જોઈ રહ્યા છો, લીલા ચણા માટેની સરસ મજાની આપણી ગ્રેવી તૈયાર કરી રહ્યા છીએ મિત્રો. તેની અંદર આપણે બીજા કોઈ જાતના ગરમ મસાલા નાખવાના નથી. લસણ પૂરતા પ્રમાણમાં નાખ્યું છે મિત્રો. તેમજ સૂકા કાંદા, ટમેટા અને સૂકા કાંદાની જે ગ્રેવી બનાવી છે મિત્રો. તો ચાલો ચાલો મિત્રો, તો આપણી હવે ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ રહ્યા છો સરસ મજાની ગ્રેવી તૈયાર છે. સ્વાદ પ્રમાણે અંદર મીઠું પણ ઉમેરી દઈએ મિત્રો. ત્યાર પછી એની અંદર આપણે જે તૈયાર કરીને રાખેલા છે લીલા ચણા, જે તેલમાં શેડવેલા છે મિત્રો, તે ઉમેરી રહ્યા છીએ. ચાલો મિત્રો, તો હવે અંદર આપણે પૂરેપૂરા રીતે જે તેલની અંદર ચડીને રાખેલા હતા ચણા તે ઉમેરી દઈએ મિત્રો. ખુલ્લા તપેલાની અંદર જ આ શાકને તૈયાર કરવાનું હોય છે મિત્રો, કારણ કે કુકરની અંદર જો શેડવીએ તો અંદર પાણી પણ સડી જાય છે ચણાની અંદર, તો જેનો સ્વાદ ક્લિયર આવતો નથી મિત્રો. જે આપણે ખુલ્લા તપેલામાં આ રીતે ગ્રેવીમાં ચણાને પકવવાના હોય છે મિત્રો.
ચાલો મિત્રો, તો હવે આપણે એને વીસ પચીસ મિનિટ સુધી નિરાંતે ધીમા તાપથી તૈયાર કરવાના છે મિત્રો. ત્યાર પછી અંદર આપણે કોથમીર ઉમેરી દઈશું મિત્રો. ચાલો તો હવે ઢાંકીને પંદરથી વીસ મિનિટ સુધી તેને સડવા દઈશું ધીમા તાપે.
ચાલો મિત્રો, આપણા સરસ મજાના લીલા ચણાનું શાક તૈયાર થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો. સરસ મજાના આપણા લીલા ચણાનું શાક ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. ચાલો મિત્રો, તો તમે પણ જોઈને મોઢામાં પાણી આવી ગયું છે, કારણ કે લીલા ચણાનું શાક એકવાર ચોક્કસથી બનાવજો મિત્રો, કારણ કે જમવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. સાથે રાયતા મરચાં છે. તો ચાલો આપણે હવે થાળી તૈયાર કરીને જમવા માટે બેસી જઈએ મિત્રો. અડદના પાપડ છે, રાયતા મરચાં છે, ઘી ચોપડેલા બાજરીના રોટલા છે, તેમજ સાથે છાશ અથવા દૂધ, તમને જે મજા આવતી હોય ત્યાં તે સર્વ કરી શકાય છે મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે શાંતિથી જમી લઈએ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો જરૂરના જરૂર લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને આવા બીજા પણ વીડિયો બતાવી શકું મિત્રો. તો ચોક્કસથી એકવાર લીલા ચણાનું શાક અને બાજરીના રોટલા બનાવજો મિત્રો. બાય બાય, જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.